ખાતેના બાળાશ્રમ બહાર ગત સોમવારની સવારે કીડીના ઢગલામાં ત્યજી દેવાયેલી નવજાત બાળકીનું આખરે મૃત્યુ નિપજી ગયું. ગંભીર હાલતમાં આ માસૂમ બાળકીને તરછોડાઈ હતી. સારવાર દરમિયાન મંગળવારે મોત નીપજી ગયું, ત્યારે કતારગામ પોલીસે તપાસ શરૂ કરી અને મહારાષ્ટ્રની સોળ વર્ષીય કિશોરી કુંવારી માતા બનતા આ બાળકીને ત્યજી દેવાયાનું સામે આવ્યું છે. પોલીસે આ પ્રકરણમાં પાંચ વ્યક્તિની ધરપકડ પણ કરી છે. કતારગામ મહાજન અનાથ આશ્રમ બહાર સોમવારે વહેલી સવારે કોઈ નિષ્ઠુર જનેતા પોતાનું પાપ છુપાવવા માટે નવજાત બાળકીને તરછોડી જતી રહી હતી. એક રાહદારી નજર કપડામાં લપેટીને કીડીના ઢગલા વચ્ચે પડેલી અને કીટી કરડતી હોવાથી રડતી બાળકી પર પડી. એકસો આઠને જાણ કરાઈ, એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરી બાળકીને સારવાર શરૂ થઈ. જોકે બાળકીનું આખરે મોત નીપજી ગયું. પોલીસે અજાણી મહિલા સામે ગુનો નોંધીને શોધખોળ શરૂ કરી. એક રિક્ષાના આધારે કતારગામ પોલીસ આરોપીઓ સુધી પહોંચી પણ ગઈ. આરોપીઓની પૂછપરછ હાલ તો શરૂ છે. ડીસીપી પિનાકિન પરમાર જણાવે છે કે ત્યજી દેવાયેલી બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ત્રણસો ચારની કલમનો ઉમેરો થઈ ગયો, જેમાં એક રિક્ષાના આધારે પોલીસ રિક્ષા ચાલક સુધી પહોંચી છે અને ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. મહારાષ્ટ્રના દંપતીને એક સોળ વર્ષની દીકરી છે. કિશોરના લગ્ન હજી થયા નથી, પરંતુ તે પ્રેગ્નન્ટ થઈ ગઈ હતી. Surat ડિલિવરી કરવા માટે પહોંચ્યા. ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવાઈ, જેમાં બાળકીને જન્મ અપાયો. એક રિક્ષાવાળાને બોલાવી બાળકીને આશ્રમ બહાર મુકાવી દીધી. હાલ તો કિશોરીના માતા પિતા, રિક્ષા ચાલક, કિશોરની ડિલિવરી કરાવનાર ડોક્ટર, નર્સની પૂછપરછ થઈ રહી છે.
અ, કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, બે દિવસ પહેલાં એક તાજું જન્મેલ બાળકી કોઈક અનાથ આશ્રમના દરવાજા પાસે જ, અ, મૂકીને જતું રહેલું હતું. એ અનુસંધાને આઈપીસી ત્રણસો સત્તર મુજબ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સારવાર દરમિયાન આ તાજી જન્મેલી બાળકી મૃત્યુ પામતા ત્રણસો ચાર આઈપીસીનો ઉમેરો કરવામાં આવેલ છે અને આ બાળકીને કોણ છોડી ગયેલું એ અનુસંધાને કતારગામ ડિસ્ટાફની ટીમે મહેનત કરેલી હતી અને ઘણા બધા સીસીટીવી ફૂટેજને અનુસંધાને તપાસ કરતા એક રિક્ષા ધ્યાનમાં આવેલી હતી અને રિક્ષાના ચાલકની પૂછપરછ કરતા આ આખો ગુનો ડિટેક્ટ થવા પામેલ છે, જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે, એની દીકરી છે. એની દીકરીને મેરેજ થયેલા નથી, પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી Surat શહેર ખાતે એ છોકરીની ડિલિવરી કરાવવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા. તો હાલમાં એ છોકરીના માતા પિતા, રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી, એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં આવશે.